હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે GCERT series જોઈએ છીએ. એમાં આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવા જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 7 પાઠના વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. જો તમે તે પ્રશ્નો ના જોયા તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના આઠમા પાઠના મોસ્ટ આઈએમપી 40 પ્રશ્ન જોઈશું. આ પાઠનું નામ છે સ્વતંત્રતા પછીનું ભારત. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકોના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ, એટલે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના આઠમા પાઠના મોસ્ટ આઈએમપી 40 પ્રશ્નો. પ્રશ્ન 1, હાલમાં ભારતમાં કેટલા કેન્દ્રશાસિત પ્રદેશો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ 8. હાલમાં ભારતમાં 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે. પ્રશ્ન 2, મધ્યપ્રદેશ રાજ્યમાંથી કયા રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ છત્તીસગઢ રાજ્યની. મધ્યપ્રદેશ રાજ્યમાંથી છત્તીસગઢ રાજ્યની સ્થાપના કરવામાં આવી છે. દોસ્તો, આપણે જે આજે 40 મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છીએ ને, 40માંથી મારા ખ્યાલથી 25 પ્રશ્નો તો તમને આવડતા જ હશે. એ પ્રશ્નોનું તમારે રિવિઝન કરવાનો છે, પણ જે 15 પ્રશ્નો છે ને તે તમારે યાદ રાખવાના છે. હું તમને આગળ આગળ જણાવતો રહીશ કે આ પ્રશ્ન તમે યાદ રાખજો, કેમ કે દોસ્તો તમે તૈયારી કરો છો એટલે 25 પ્રશ્નો તો મારા ખ્યાલથી તમને યાદ જ હશે, પણ તે પ્રશ્નો તમારે રિવિઝન થઈ જાય એટલે તમારે 40 પ્રશ્નો તો જોવાના છે. તો ચાલો જોઈએ ત્રીજો પ્રશ્ન. પ્રશ્ન 3, ભારતમાં શેનું ઉત્પાદન વધારવા માટે પીળી ક્રાંતિ કરવામાં આવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી તેલેબિયા. ભારતમાં તેલેબિયા ઉત્પાદન વધારવા માટે પીળી ક્રાંતિ કરવામાં આવી છે. પ્રશ્ન 4, 1966માં પંજાબનું વિસ્તરણ કરીને કયા બે રાજ્યોની રચના કરવામાં આવી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી પંજાબ અને હરિયાણા. દોસ્તો ખાસ યાદ રાખજો, ચંદીગઢની 1966માં પંજાબનું વિસ્તરણ કરીને પંજાબ અને હરિયાણા રાજ્યની રચના કરવામાં આવી હતી, યાદ રાખજો. પ્રશ્ન 5, બ્રિટિશ પાર્લામેન્ટે સ્વતંત્ર ધારો ક્યારે પસાર કર્યો હતો? તો દોસ્તો ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન એ જુલાઈ 1947માં. બ્રિટિશ પાર્લામેન્ટે સ્વતંત્ર ધારો જુલાઈ 1947માં પસાર કર્યો હતો. પ્રશ્ન 6, અલગ આંધ્રપ્રદેશ રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો દોસ્તો તારીખ યાદ રાખી લેજો અને આન્સર આવશે ઓપ્શન સી ઈસવીસન 1953માં. સાલ દોસ્તો ઈસવીસન 1953ની સાલમાં આંધ્રપ્રદેશ રાજ્યની સ્થાપના કરી હતી. પ્રશ્ન 7, ભારતમાં બંધારણના ધ્યેયો પૂર્ણ કરવા માટે શેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી આયોજન પંચનો. ભારતમાં બંધારણના ધ્યેયો પૂર્ણ કરવા માટે આયોજન પંચનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રશ્ન 8, ભારત પ્રજાસત્તાક રાજ્ય ક્યારે બન્યું હતું? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી 15મી ઓગસ્ટ 1947માં. ભારત પ્રજાસત્તાક રાજ્ય 15મી ઓગસ્ટ 1947માં બન્યું હતું. પ્રશ્ન 9, નવા ગુજરાતનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું હતું? તો દોસ્તો મારા ખ્યાલથી તમને ખ્યાલ જ હશે અને આન્સર આવશે ઓપ્શન ડી 1લી મે 1960ના રોજ. નવા ગુજરાતનું ઉદ્ઘાટન 1લી મે 1960ના રોજ કરવામાં આવ્યું હતું.
પ્રશ્ન 10, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ડૉક્ટર જીવરાજ મહેતાએ. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી તરીકે ડૉક્ટર જીવરાજ મહેતાએ શપથ લીધા હતા. પ્રશ્ન 11, કોણે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડવા જોડાણ ખત લખી આપ્યું હતું? તો દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન સી, જુનાગઢના નવાબે. દોસ્તો, જુનાગઢના નવાબે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડવા માટે જોડાણ ખત લખી આપ્યું હતું. પ્રશ્ન 12, નવ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ તરીકે કોણે શપથ લીધા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મહેંદી નવાઝ જંગે. નવ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ તરીકે કે શ્રી મહેંદી નવાઝ જંગે શપથ લીધા હતા. પ્રશ્ન 13, બધા દેશી રાજ્યોનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવાની પ્રક્રિયાનો આરંભ કોણે કર્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સરદાર વલ્લભભાઈ પટેલે. બધા દેશી રાજ્યોનું ભારતમાં સંઘમાં વિલીનીકરણ કરવાની પ્રક્રિયાનો પ્રારંભ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યો હતો. પ્રશ્ન 14, ઈસવીસન 1947માં ભારતની વસ્તી લગભગ કેટલી હતી? તો દોસ્તો, યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન ડી, 35 કરોડની આસપાસ હતી. ઈસવીસન 1947માં ભારતની વસ્તી લગભગ 35 કરોડની આસપાસ હતી. પ્રશ્ન 15, નવા ગુજરાતનું ઉદ્ઘાટન કોના હાથે થયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ડૉક્ટર રવિશંકર મહારાજના હસ્તે. નવા ગુજરાતનું ઉદ્ઘાટન રવિશંકર મહારાજના હાથે થયું હતું. પ્રશ્ન 16, સ્વતંત્રતા બાદ તેલુગુ ભાષી લોકોએ કયા રાજ્ય માટે આંદોલન કર્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, આંધ્રપ્રદેશ રાજ્ય માટે. સ્વતંત્રતા બાદ તેલુગુ ભાષી લોકોએ આંધ્રપ્રદેશ રાજ્ય માટે આંદોલન કર્યું હતું. પ્રશ્ન 17, ભાષા આધારિત રાજ્યોની રચના કરવા રાજ્ય પુનઃરચના પંચની રચના કરવામાં આવી, તેના અધ્યક્ષ કોણ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ન્યાયમૂર્તિ ડૉક્ટર ફઝલ અલી. ભાષા આધારિત રાજ્યોની રચના કરવા રાજ્ય પુનઃરચના પંચની રચના કરવામાં આવી, તેના અધ્યક્ષ ન્યાયમૂર્તિ ડૉક્ટર ફઝલ અલી હતા. પ્રશ્ન 18, ફ્રાન્સ વસાહતોએ ક્યારે ભારતમાંથી વિદાય લીધી હતી? તો દોસ્તો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન અને આન્સર આવશે ઓપ્શન બી, 13 ઓક્ટોબર 1954માં. ફ્રાન્સ વસાહતોએ 13 ઓક્ટોબર 1954માં ભારતમાંથી વિદાય લીધી હતી. પ્રશ્ન 19, ભાષાના આધારે રચના પામેલા રાજ્યોમાં કયા રાજ્યો અપવાદ હતા? તો દોસ્તો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન અને આન્સર આવશે ઓપ્શન સી, પંજાબ અને મુંબઈ. ભાષાના આધારે રચના પામેલા રાજ્યોમાં પંજાબ અને મુંબઈ રાજ્યો અપવાદ હતા. દોસ્તો, આ સ્વતંત્ર પછીનું ભારતની વાત છે. અત્યારે મુંબઈ મહારાષ્ટ્રમાં છે. પ્રશ્ન 20, કોના પ્રયત્નોથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સરદાર વલ્લભભાઈ પટેલના પ્રયત્નોથી. દોસ્તો, સરદાર વલ્લભભાઈ પટેલના પ્રયત્નોથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના થઈ હતી. પ્રશ્ન 21, આઝાદી પછી સૌપ્રથમ ક્યાંના રાજાએ જવાબદાર સરકારનો શુભારંભ કર્યો હતો? તો દોસ્તો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન અને આન્સર આવશે ઓપ્શન બી, ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહે. આઝાદી પછી સૌપ્રથમ ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહે જવાબદાર સરકારનો શુભારંભ કર્યો હતો.
પ્રશ્ન 22, કયા દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે? તો દોસ્તો, આ પ્રશ્ન મારા ખ્યાલથી તમને આવડતો જ હશે, પણ આ આમાં છે એટલે આપણે લઈ લીધો છે. અને આન્સર આવશે ઓપ્શન સી, 21 જૂને. વિશ્વ યોગ દિવસ 21 જૂને ઉજવવામાં આવે છે. પ્રશ્ન 23, પાકિસ્તાનના કબજામાં રહેલું કાશ્મીર આજ કયા નામે ઓળખાય છે? દોસ્તો, આ પણ તમને ખ્યાલ જ હશે અને આન્સર આવશે ઓપ્શન એ, પીઓકે. પાકિસ્તાનના કબજામાં રહેલું કાશ્મીર આજે પીઓકેના નામે ઓળખાય છે. પ્રશ્ન 24, ભારતના પોંડુચેરી, માહે, યમાન, ચંદ્રનગર વગેરે વિસ્તારો પર આઝાદી પછી પણ કોનો અંકુશ હતો? દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન ડી, ફ્રેન્ચોનો. દોસ્તો, ભારતના પોંડુચેરી, માહે, યમાન, ચંદ્રનગર વગેરે વિસ્તારો પર ફ્રેન્ચોનો આઝાદી પછી પણ અંકુશ હતો. પ્રશ્ન 25, 2014માં આંધ્રપ્રદેશમાંથી કયું અલગ રાજ્ય બન્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, તેલંગાણા. 2014માં આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા રાજ્ય અલગ બન્યું છે. આ પણ તમને ખ્યાલ જ હશે. પ્રશ્ન 26, ભારતના દીવ, દમણ, ગોવા અને નગર હવેલી પર કોનો કબજો હતો? તો દોસ્તો, અહીંયા આવશે ઓપ્શન સી, પોર્ટુગીઝોનો. ભારતના દીવ, દમણ, ગોવા અને નગર હવેલી પર પોર્ટુગીઝોનો કબજો હતો. પ્રશ્ન 27, હૈદરાબાદના વિલીનીકરણમાં કોની ભૂમિકા મહત્વની રહી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કનૈયાલાલ મુનશીનો. દોસ્તો, ખાસ યાદ રાખજો, હૈદરાબાદના વિલીનીકરણમાં કનૈયાલાલ મુનશીની ભૂમિકા મહત્વની રહી હતી. પ્રશ્ન 28, ભારતમાં કઈ વસ્તુના ઉત્પાદન માટે શ્વેત ક્રાંતિ કરવામાં આવી હતી? દોસ્તો, આ પણ તમને ખ્યાલ હશે અને આન્સર આવશે ઓપ્શન બી, દૂધ માટે. ભારતમાં દૂધના કે દૂધ વસ્તુના ઉત્પાદન માટે શ્વેત ક્રાંતિ કરવામાં આવી હતી. પ્રશ્ન 29, આઝાદી સમયે ભારતમાં કેટલાક દેશી રાજ્યો હતા, એટલે કે કેટલા દેશી રાજ્યો હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 562. આઝાદી સમયે ભારતમાં 562 જેટલા દેશી રાજ્યોવાળા હતા. પ્રશ્ન 30, ભારતમાં દેશી રાજ્યોના વિલીનીકરણમાં સરદાર વલ્લભભાઈ પટેલની સાથે બીજા કોના પ્રયત્નો હતા? દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન ડી, સચિવ વીપી મેનનના. ભારતમાં દેશી રાજ્યના વિલીનીકરણમાં સરદાર વલ્લભભાઈ પટેલની સાથે બીજા સચિવ વીપી મેનનના પ્રયત્નો હતા. પ્રશ્ન 31, આઝાદી પછી ભારતમાં કેટલા રાજ્યો અને કેટલા કેન્દ્રશાસિત પ્રદેશોની વ્યવસ્થા સ્વીકારવામાં આવી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન એ, 14 રાજ્યો અને 6 કેન્દ્રશાસિત પ્રદેશો. આઝાદી પછી ભારતમાં 14 રાજ્યો અને 6 કેન્દ્રશાસિત પ્રદેશોની વ્યવસ્થા સ્વીકારવામાં આવી હતી. પ્રશ્ન 32, ભારત સરકારે ગોવાને મુક્ત કરાવવા કયા લશ્કરી અભિયાનની શરૂઆત કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઓપરેશન વિજયની. ભારત સરકારે ગોવાને મુક્ત કરાવવા ઓપરેશન વિજય લશ્કરી અભિયાનની શરૂઆત કરી હતી. પ્રશ્ન 33, ભારતમાંથી આપણે કયા રોગને નાબૂદ કરી શક્યા છીએ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, શીતળા. ભારતમાંથી આપણે શીતળા રોગને નાબૂદ કરી શક્યા છીએ. પ્રશ્ન 34, જૂનાગઢના લોકોએ ભારતીય સંઘમાં જોડાવા માટે શેની સ્થાપના કરી હતી? દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન બી, આરજી હકુમતની.
જૂનાગઢના લોકોએ ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હકુમતની સ્થાપના કરી હતી. પ્રશ્ન 35, ઝારખંડ રાજ્યની રચના કયા રાજ્યમાંથી કરવામાં આવી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બિહાર રાજ્યમાંથી. ઝારખંડ રાજ્યની રચના બિહાર રાજ્યમાંથી કરવામાં આવી છે. પ્રશ્ન 36 કે પ્રથમ પંચવર્ષીય યોજનાઓ ક્યારે હાથ ધરવામાં આવી હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન સી, ઈસવીસન 1951-56માં. પ્રથમ પંચવર્ષીય યોજનાઓ ઈસવીસન 1951-56માં હાથ ધરવામાં આવી હતી. પ્રશ્ન 37, ગોવાને મુક્ત કરાવવા ઓપરેશન વિજયની આગેવાની કોણે લીધી હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન એ, જનરલ ચૌધરીએ. ગોવાને મુક્ત કરાવવા ઓપરેશન વિજયની આગેવાની જનરલ ચૌધરીએ લીધી હતી. પ્રશ્ન 38, કઈ ઘટનાને નહેરુએ સમકાલીન ઇતિહાસનું સૌથી વિશિષ્ટ નોંધપાત્ર એકીકરણ ગણાવ્યું છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન સી, ભાવનગરનું સૌરાષ્ટ્ર રાજ્યમાં વિલીનીકરણનું. દોસ્તો, ભાવનગરનું સૌરાષ્ટ્ર રાજ્યમાં વિલીનીકરણ થયું તે સમકાલીન ઇતિહાસનું સૌથી વિશિષ્ટ નોંધપાત્ર એકીકરણ ગણાવે છે નહેરુજી. પ્રશ્ન 39, જમ્મુ કાશ્મીર અને લદ્દાખને ક્યારે કેન્દ્રશાસિત પ્રદેશ તરીકે દરજ્જો આપવામાં આવ્યો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઓક્ટોબર 2019માં. જમ્મુ અને કાશ્મીર અને લદ્દાખને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો ઓક્ટોબર 2019માં આપવામાં આવ્યો છે. પ્રશ્ન 40, હાલમાં ભારતમાં કેટલા રાજ્યો છે? આ પણ તમને ખ્યાલ જ હશે અને આન્સર આવશે ઓપ્શન બી, 28. હાલમાં 28 ભારતમાં રાજ્યો છે, એટલે કે ભારતના 28 રાજ્યો છે. દોસ્તો, આપણે જે 40 મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોયા તેમાંથી હવે એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે, તેનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન વિધાનો જણાવો. દોસ્તો, ખાસ યાદ રાખજો, યોગ્ય અને અયોગ્ય પહેલાં તમારે એક વખત બે વખત ચેક કરી જ લેવાનું છે, યોગ્ય છે કે અયોગ્ય. આ પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, 5 વિધાનો આપ્યા છે, તેમાંથી તમારે યોગ્ય એટલે કે સાચા વિધાનો જણાવવાના છે. તો પહેલું વિધાન છે, ઝારખંડની રચના બિહાર રાજ્યમાંથી કરવામાં આવી છે. બીજું વિધાન છે, હૈદરાબાદના વિલીનીકરણમાં કનૈયાલાલ મુનશીની ભૂમિકા મહત્વની રહી હતી. ત્રીજું વિધાન છે, બ્રિટિશ પાર્લામેન્ટે સ્વતંત્ર ધારો જુલાઈ 1947માં પસાર કર્યો હતો. અને ચોથું વિધાન છે, ફ્રાન્સ વસાહતે 15મી ઓગસ્ટ 1947માં ભારતમાંથી વિદાય લીધી હતી. અને પાંચમું વિધાન છે, આઝાદી સમયે ભારતમાં 565 દેશી રાજ્યો હતા. તો દોસ્તો, ઓપ્શન આપ્યા છે, ઓપ્શન એ પહેલું, ત્રીજું, પાંચમું વિધાન સાચું છે. ઓપ્શન બી બીજું, ચોથું, પાંચમું વિધાન સાચું છે. ઓપ્શન સી પહેલું, બીજું, ત્રીજું વિધાન સાચું છે. ઓપ્શન ડી બીજું, ત્રીજું, પાંચમું વિધાન સાચું છે. દોસ્તો, વિડીયોને થોડો સ્ટોપ કરીને 2થી 3 મિનિટનો ટાઈમ લઈને તમારે આનો આન્સર કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આપણે લાસ્ટ વિડીયોમાં એટલે કે સાતમા પાઠના પ્રશ્નો જોયા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે પ્રશ્ન છે, નીચેનામાંથી અયોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, આ સાતમા પાઠનો સ્ટાર પ્રશ્ન એટલે કે સાતમા પાઠના પ્રશ્નો જોયા ત્યારે તમને આ સ્ટાર પ્રશ્ન આપ્યો હતો. આ સ્ટાર પ્રશ્નમાં તમને અયોગ્ય વિધાન જણાવવાનું કીધું હતું. તો દોસ્તો, તમને ડાયરેક્ટ આનો રાઈટ આન્સર આપી દઉં તો આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, પહેલું, બીજું, ચોથું વિધાન અયોગ્ય છે. તો દોસ્તો, સાચા વિધાન કયા થાય છે? ત્રીજું અને પાંચમું વિધાન સાચું થાય છે. એટલે કે પહેલું, બીજું, ચોથું વિધાન ખોટું છે, તો આપણે યોગ્ય વિધાન જોઈ લેવી. એટલે કે પહેલું, બીજું, ચોથું વિધાન જે ખોટું છે તે આપણે યોગ્ય જોઈ લેવી. તો વડોદરામાં ઈસવીસન 1881માં અને ઈસવીસન 1890માં કલા ક્ષેત્રે કલાભવન સંસ્થાની સ્થાપના થઈ હતી. અને પિઠોરા ચિત્રકલા એ રાજસ્થાન રાજ્યની ચિત્રકલા છે? તો દોસ્તો ના, પિઠોરા ચિત્રકલા એ ગુજરાત રાજ્યની ચિત્રકલા છે. અને ચોથું વિધાન અયોગ્ય છે, તે આપણે સાચું જોઈએ તો ઇલોરાની ગુફાઓના ચિત્રો મધ્યયુગીન દરમિયાન નિર્માણ પામ્યા હતા? તો ના, ઇલોરાની ગુફાઓના ચિત્રો ગુપ્તકાળ દરમિયાન નિર્માણ પામ્યા હતા. અને દોસ્તો, આપણે ત્રીજું અને પાંચમું વિધાન સાચું છે. તમે વિડીયોને સ્ટોપ કરીને વાંચી શકો છો. અને દોસ્તો, આજનો સ્ટાર પ્રશ્ન એટલે કે આઠમા પાઠના પ્રશ્ન જોયા તેનો સ્ટાર પ્રશ્ન જવાબ તમને કાલના વિડીયોમાં મળી જશે, એટલે કે નેક્સ્ટ વિડીયોમાં તમને મળી જશે. નવમા પાઠના પ્રશ્નો જોઈએ ત્યારે તમને લાસ્ટ આવી જ રીતે એનો રાઈટ આન્સર તમને જણાવી દેવામાં આવશે. અને આજનો સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, આવા જ મહત્ત્વના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા દોસ્તોમાં પણ શેર કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.